ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આજથી પોણો મહિના પહેલા જે લાશ મળી આવી હતી સરથાણા અવાવરું જગ્યાએથી, તેનો ભેદ ખોલી કાઢ્યો છે અને આ લાશ કોની હતી તેમજ તેની હત્યા કેવી રીતે અને કોને કરી હતી તે પણ ભેદ ખોલી કાઢી અને હત્યારાને દબોચી લીધો છે. તારીખ ચોવીસમી માર્ચના રોજ, એટલે કે આજથી પોણો મહિના પહેલા, બાલક ગામની સીમમાં આવેલા અવાવરું જગ્યામાંથી એક અજાણ્યા ઈસમને માથાના ભાગે બોથડ પદાર્થ મારી તેની હત્યા કરી નાખી ઓળખ છુપાવવા માટે તેની લાશને સળગાવી નાખી હતી. આ બાબતની તપાસ સુરત ડીસીબીને સોંપાતા લાશ પાસેથી મોબાઈલ ફોન મળી આવ્યો હતો, જેના આધારે તપાસ કરતા તેમજ સીસીટીવી જોતા મૃત્યુ પામનારની ઓળખ થવા પામી હતી. તેનું નામ સુમિત સુરેશ પરમાર, દેવી પૂજક, રહેવાસી સરથાણા સીમાડા નાકા પુલ નીચે, મૂળ સૌરાષ્ટ્રના લીંબડીનો. અને હત્યા બાબતની તપાસમાં પવન સોલંકી દેવી પૂજકે જ આ હત્યા કરી હોવાનું બહાર આવતા જ પોલીસે પવનની ધરપકડ કરી હતી. શા માટે તેને હત્યા કરી તે બાબતનું પોલીસે પૂછતા જ ફક્ત બે તમાચા માર્યા હતા અને તેને ઘરે આવવાની ના પાડતા પોતે ઉશ્કેરાઈ જઈ હત્યા કર્યાનું કબૂલ્યું હતું. આમ ડીસીબી પોલીસે પોણો મહિના પહેલાંની હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા.